હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગાંધીનગરના કમલમ ખાતે કમલમમાં આયોજિત ભરતી મેળામાં મોટા માથા ભાજપમાં જોડાયા. પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલે કેસરિયા કર્યા, તો લોક કલાકાર હકભા ગઢવી અને એક્ટર દેવ પગલી પણ ભાજપમાં જોડાયા છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે ખેસ પહેરાવી સ્વાગત કર્યું, તો ડીસાના અપક્ષ ઉમેદવાર લેબજી ઠાકોર પણ ભાજપમાં જોડાયા છે. હકાભા ગઢવી લોક કલાકાર, જેમાં પોતાના અંદાજમાં કહ્યું કે રામને લાવ્યા એટલે ભાજપને સાથ આપવો જ પડે. વરસાદ આવવાની પહેલો પવન આવે એવી રીતે હાલ પવન છે. ચૂંટણી પરિણામમાં વરસાદ આવશે, રામને લાવ્યા છે તો રામ ચારસો પાર કરાવશે જ. ત્યારે દેવ પગલીએ જણાવ્યું છે કે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જે રામના નહીં, જે ભાજપને મત નહીં આપે, જે દેશદ્રોહી છે, મોદી, શાહ અને યોગી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો અવતાર છે.
જીવનમાં એક યુટર્ન મારવો જરૂરી હોય છે હર વ્યક્તિને, તો યુટર્ન ક્યાં મારવો એ મહત્ત્વનો હતો. તો મને લાગ્યું કે આ બરોબર જગ્યા છે અને આમાં નાના સમાજના નાના મોટા કામ પણ થઈ શકે આપણે કરવા હોય તો, એટલે બસ આમાં એન્ટ્રી લીધી છે. અને નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ, આવા જે બે હાથ છે દેશને ચલાવી રહ્યા છે, દેશને બહુ ઊંચી લેવલમાંથી લઈ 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 જતા હોય જ્યારે, અને મને એટલી ખબર પડે કે વરસાદ આવવાની પહેલાં પવન આવે અને પછી વરસાદ આવે, વરસાદ આવે પછી પ્રકૃતિ ખીલી ઉઠે. એટલે પવન ચાલુ થઈ ગયો છે બીજેપીનો, મને ખ્યાલ આવી ગયો અદ્ભુત. વરસાદ આવશે, પ્રકૃતિ ખીલશે અને દેશને ટોપ લેવલ માથે લાવશે. એટલે જનતા.
જ્યારથી સમજુ થયો છું ત્યારથી જ બીજેપીનો છું અને ભાજપને જ પ્રેમ કર્યો છે. પણ ખેસ આજ પહેરો, પહેલેથી જ ખેસ પહેરેલો છે એમ. એટલે બસ જે કાર્ય કરે છે સાહેબ, જે કાર્ય કરી રહ્યા છે, બીજેપી જે કાર્ય કરી રહ્યો છે, વિકાસ કરી રહ્યો છે, એ અટકે છે અને અબકી બાર ચારસો પાર છે જ. રામ મંદિર બેસ્ટ, કેમ કે હું તો બાવાનો દીકરો છું, ગોસ્વામી છું, એટલે આપણા રામને લાયા છે અને જે રામને લાયા હોય ને એમને પછી આજીવન લાવવાના. ઘણા બધા છે. સજા દો ઘર ઓર ગુલશન સા મેરે ઘર રામ આયે હે. રામ આવી ગયા છે અને મજા આવશે હવે.